આદિવાસીઓને ઉઠાડવા માટે આવશે એ દિવસે ચૈતરભાઈ અમારી સાથે રેજો ભારતીય સરકાર ને ઉઠાડીને ફેંકી દઈશું અહિયાં આવ્યા ત્યારે અમારા લોકોને વિસ્થાપિત કરી દીધા તમે અહિયાં કોરિડોર લોકોને વિસ્થાપિત કરી દીધા અહીંયા અંબા ડુંગર અમારા લોકોની જમીનો લઈ લીધી તમે મેરના નામે જમીનો લઈ લીધી હવે તમે અમારા ગામોને હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે ઉઠાવવાની વાત કરો એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય હર્ષભાઈ સંઘવી હોય એમને આ પવિત્ર ધરતી પરથી ચેલેન્જ કરું છું અમારા ગામના લોકોને હાથ લગાડી દો અમારા ગામ ગામના લોકોને હાથ

અમારા યુવાનોની રોજગારની વાત કરીએ છે આદિવાસીઓની વાત કરે એટલે આ સરકારને ગમતો નથી આ ભાજપની 30 વર્ષની સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એકવાર જેલમાં નાખી દીધો બીજી વાર જેલમાં નાખી દીધો ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો ભાજપમાં લઈ જવા માટે તોડવા માટે મને ડરાવવામાં આવ્યો પણ ભૂપેન્દ્રભાઈ પણ કહેવા માંગુ છું આ ચૈતરભાઈ હમણાં ત્રીસ તારીખે કેવડિયામાં દેશના વડાપ્રધાન મોદીજી આવ્યા એક મોદીજી ના એકતા પરેડ નો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે કેડીયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજીને ફરી વસાવાની લડત ને દબાવવા માટે લઈને લઈને આવે છે મને જરાય વાંધો નથી અમે મારી ધરતી પર આવકાર્યો છે પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાનના હસ્તે ભાજપમાં માં છે અને એ લોકોએ કીધું કે અમારો ટાર્ગેટ છે તમને પંદર જોડી દઈશું જેલ જવું પડશે ત્યારે ભાજપ ના નેતાઓ પબ્લિક ભેગી કરવા માટે ડેડીયાપાડા ગામડે ગામડે જાય છે આ લોકો કહે છે તમારા ચૈતરભાઈ

આદિવાસીઓ માટે કેમ બોલે છે આદિવાસીઓની મિતિઓ છોટા ઉદયપુરમાં કેમ કરે એની જેલમાં નાખો એક સામાન્ય બાબતમાં મને જેલમાં નાખી દીધો કોઈ વાતની કોઈ વિવાદ નહીં અને મને સેન્ટ્રલ જેલમાં એંસી એંસી દિવસ રાખવામાં આવ્યો અંધારિત કંટડેમાં રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું ક્યાં સુધી તમે અમારી સાથે આવા નહીં માનો ત્યાં સુધી રાખીશું

ભાજપ ની પોલીસ માં તાકાત નથી ત્યાં ચૌતર ભાઈ વસાવા ને દબાવી શકે જનતા ને કેમ છે જ્યાં સુધી તમે અમારી સાથે છો જ્યાં સુધી ભાજપ

को कहा लगता था नहीं लोटेंगे तुमको कहा लगता था नहीं लौटेंगे गलत जब तक तो तोड़ेंगे तो नहीं तब तो तक तो छोड़ेंगे नहीं को क्या अंडो गंड झंडू समझ के रखा है क्या वैसा चेचर है છે કેન્દ્રમાં એમનું શાસન છે અમારા લોકો નર્મદાનું પાણી જોઈ શકે છે પણ પીએચ માટે એમને મળતું નથી અમારે યુવાનો ભણી ગણીને પરીક્ષાઓ આપે છે એના પેપરો તૂટી જાય છે એની નવી નવી નીતિઓ કાઢે છે આ વિસ્તારોમાં અમારા બાળકો ધરાવવા માગે છે શિક્ષક બનવા માગે છે કલેક્ટર બનવા માગે છે આઈએસ આઇપીએસ થવા માગે છે પણ અમારા વિસ્તારમાં શાળાઓમાં માસ્તરો નથી શાળાઓના ઓરડાઓ નથી આંગણવાડી નથી અમારા નાના નાના બાળકો પાણી મળે જગ્યાએ આજે વિકાસ નો લઈને આ લોકો ગામડે ગામડે ફરે છે આજે બિરસા મુંડા ભગવાન ની નામે કાઢતા કાઢતા ગામડે ગામડે ફરે છે અને કહે છે કે બિરસા મુંડા ભગવાન ની 150મી જયંતિ જન્મ જયંતિ છે એટલા માટે આ લોકો આજે નીકળ્યા છે કેમ કે તમે બધા જાગી ગયા છો તમને બધાને બિરસા મુંડા ઇતિહાસ ખબર પડી ગઈ છે તાટ્ય મામાનો ઇતિહાસ ખબર પડી ગઈ છે ગુરુ ગોવિંદજી નો ઇતિહાસ ખબર પડી ગયો છે એટલે આપણા લોકોના ના મત હવે મળવાના નથી એમ કરીને આપણા આપણા કાંતિકારીઓના ફોટા લગાડીને ગામડે ગામડે ફરે છે

સારી સારી ગુલાબી વાર્તાઓ બતાવશું એક પેડ માં નામ રોપજો બધા એક પેડ માથે નામ આપણે એક પેડ માકે નામ રોપીશું

ઢેઢિયાપાડા આવે એના પહેલા ડે મોગરા માતાજી ક્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા સાથીઓ તમને કેવા માંગુ છું આ નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિસ્તાર જોઈને જશે તમે લખી રાખજો આવનારા દિવસોમાં આપણી કોણ કોઈને પણ અતાણીને લખીને આપી દેશે એની કોઈની જેરંતી નથી કેમ કે આ વ્યક્તિ જ્યાં જાય જેનું દર્શન કરી આવે જેને જોઈ આવે એ પછી રિલાયન્સ ને આપી દે ટાટા ને આપી દે અદાણી ને બિરલા ને આપી દે ત્યારે આપણી માતાજીના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે ત્યારે તમે વિચાર કરો જો વડાપ્રધાને ભગવાન બિરસા મુંડા ની એકસો ને પચાસ મી જન્મ ઉજવવાની હતી તો એમનું જન્મ ઝારખંડમાં ઝારખંડ આવ્યું છે જો આખા દેશ નો ગૌરવ યાત્રા નો કાર્યક્રમ હતો અને ભગવાન તમારે હતી તો ભગવાન ઝારખંડ ની રાંચી માં આવેલી છે તમે ત્યાં જઈને આખા ગુજરાત ને આખા દેશ ના આદિવાસીઓ ને સારો સંદેશો આપી શકો પણ દેડિયાપાડામાં આવીને ચૈત્રભાઈ ની વિકેટ પાડવાનું જે તમે આયોજન કર્યું છે આદિવાસી સમાજ જોઈ છે આવનારા દિવસો માંથી આખા ગુજરાત માંથી તમારી હવે આદિવાસીઓ તો જાગી ગયા છે ધીરે ધીરે ચૈતરભાઈ સાથે જોવા લાગ્યા છે આમ આદમી પાર્ટી માં જોડાવા લાગ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા યસુદાન ગઢવી અરવિંદ કેજરીવાલ સાથે જોવા લાગ્યા છે એટલે એ લોકોએ આ તો મંત્રીમંડળ બદલી નાખ્યું મંત્રીમંડળ બદલી નાખું ત્યારે અમારા સરપંચો નથી રહેતું ભેંસ બદલી નાખવી પડે છે નાખી પડે છે કે નથી નાખવી ત્યારે આ લોકો મંત્રી બદલે છે પણ મારા તમામ આડિયાનો તમામ વડીલોની માતા બેનોને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આપણે મંત્રીમંડળ બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે આ લોકોને તૈયાર છો બધા સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું આ લોકોએ મને કીધું ચૈતરભાઈ અમારી સામે તમે કેટલું લડશો ટકી નહી શકશો હજુ પણ જેલમાં તમારો તંત્રી બની જઈશું પૈસા કમાઈ લઈશું બંગલા બની જશે ગાડીઓ બની જશે પણ અમારા આદિવાસીઓ માટે પછી કોણ બોલશે કોણ બોલશે અમારા આદિવાસીઓ માટે આ વિસ્તારના

અને સરઘસ ના ટાઈગર આજે બેસી રહ્યા છે સરઘસ ના ટાઈગર બનીને બેસી રહ્યા છે ઉપર થી જેટલી ચાવી ફેરવે એટલું રમકડું ગાય એટલી જ ભજન લોકો ગાય છે ત્યારે સાથીઓ આ તમારો દીકરો આ જૈતર વસાના સરઘસ નો ટાઈગર નથી બનવા માંગતો જંગલ નો ટાઈગર બની ને સ્વતંત્ર કરવા માંગે છે જંગલ નો ટાઈગર બની અમે બધા સ્વતંત્ર ફરવા માંગીએ છીએ આ બધો ઇલાકો અમારો છે અમારા નસવાડીના એક કાકા ધારાસભ્ય છે સિનિયર ધારાસભ્ય નસવાડીમાં આજે અમારો પ્રોગ્રામ હતો કાકા એ અમારા સરપંચ